ભગવાનની કૃપાથી આપણને જીવનમાં સદવિચારો સાંભળવાનો શુભ અવસર મળી રહ્યો છે. જ્યારે આપણે વિચારો શુદ્ધ હોય ત્યારે જ મનને શાંતિ મળતી હોય છે. આપણે બધા જાણીએ છીએ કે જીવનમાં કંઈ પણ કરવા માટે વિચારોની શુદ્ધતા હોવી અતિ આવશ્યક છે. જો આપણા વિચારો શુદ્ધ છે તો સર્વ કામ સફળ થાય છે. એટલે હંમેશા સુંદર વિચારોને મેળવવા માટે સત્સંગ જીવનમાં અતિ આવશ્યક છે. જેના જીવનમાં સત્સંગ છે એ હંમેશા આગળ વધીને સુંદર સારા કાર્યો કરી શકે છે. એટલે કીધું છે, સત્સંગત જગ સાર સાધો, સત્સંગત જગ સાર રે. કે આ જગતમાં સત્સંગ સાર છે અને વારંવાર સત્સંગની મહિમા સંતો સમજાવે છે અને કહે છે કે સત્સંગ અગર જીવનમાં છે તો એ જીવ ક્યારે પણ ક્યાંય પણ દુઃખી રહેતો નથી. અને જો સત્સંગ હંમેશા મળતો રહે તો જીવન હંમેશા ખીલેલું હોય છે, જીવન હંમેશા સુગંધમય હોય છે. જેવી રીતે આપ લોકો સૌ જાણો છો કે જ્યારે ઘાસ સુકાઈ જાય ઉનાળામાં, ઉનાળામાં આપણે અનુભવ કરીએ કે બધી જગ્યા ઘાસો સુકાયેલી જોવા મળે છે, પરંતુ એ જ ઘાસ જ્યારે એને વરસાદમાં પાણી મળે છે ત્યારે એ પાણીથી ઘાસ લીલું ને તાજું થઈ જાય છે. એવી રીતે આપણું જીવન આ દુઃખરૂપી સંસારમાં જ્યારે ઘેરાઈને એકદમ દુઃખી થઈ જાય, જીવન સુકાવા લાગે, ત્યારે સંતો સત્સંગરૂપી પાણી આપીને ફરીથી જીવનને લીલું અને તાજું અને મજબૂત બનાવે છે. એટલે હંમેશા સંગત કીજીએ સાધ કી, જિનકા પૂરા મન, અંતોલે હી દેત હૈ નામ સરીખા ધન. સંગતિ કરો તો એવા સત્પુરુષોની કરો, સાધુ સંતોની કરો કે જેની સંગતિમાં બેસવાથી આનંદની પ્રાપ્તિ થાય. કેમ કે સાચાની સંગતિમાં બેસવાથી મનને શાંતિ મળે, ખોટાની સંગતિમાં બેસવાથી મનને અશાંતિ મળે છે. એટલે કીધું કે સંગત સે ગુણ ઉપજે, કુસંગત સે ગુણ જાય. સંગતથી ગુણ ઉપજે છે અને કુસંગતની સંગતિ કરશું તો આપણા ગુણો જાય છે. જેવી રીતે આપણે પોપટની વાર્તાને સાંભળીએ છીએ કે બે પોપટ સગા ભાઈઓ હતા અને એ સગા ભાઈઓ સાથે રહેતા હતા, પણ જ્યારે વેચવાવાળા ભાઈ પોપટને વેચવા માટે જાય છે એ સમયની અંદર એ પોપટને એક ડાકુ ખરીદીને લઈ જાય છે અને એક પોપટને સાધુ મહારાજ ખરીદીને લઈ જાય છે. જ્યારે એમ જોયું કે સાધુ મહારાજ પોપટને ખરીદીને લઈ ગયા, ત્યારે એ પોપટ રોજ સાધુની સંગતિમાં આરતી પૂજા જોવે છે, સાંભળે છે, રોજ જોવે કે ભગવાનનું ભજન થાય, કીર્તન થાય અને સાધુ સંતોના દરબારમાં જે આવે એને આવકારો મળે, સત્સંગ મળે. એટલે એ પોપટની અંદર સત્સંગની બધી ભાષાઓ આવી ગઈ. કોઈ પણ વ્યક્તિ આવે તો બધાને કહેતો, આવો આવો, તમારું સ્વાગત છે. કેમ કે આ સંતોની સંગતિનો પ્રભાવ છે. એ વસ્તુને જોઈને બધા જ આશ્ચર્યચકિત થતા. અને બીજી બાજુ જે પોપટને ડાકુ લોકો લઈ જાય છે, તો એ ડાકુ લોકોની સંગતિમાં રહીને એ પોપટ એવી રીતે બોલે છે કે મારો કાપો, લૂંટી લો. આ વસ્તુ જ્યારે બને છે ત્યારે ત્યાં જોવામાં આવ્યું કે ડાકુ લોકોની સંગતિમાં ડાકુ જેવા સ્વભાવ એ પોપટના બની જાય છે. એક દિવસ એક સજ્જન પુરુષ ત્યાંથી નીકળે છે, તો જ્યારે એ રસ્તાથી પસાર થયા જ્યાં ડાકુ લોકો રહેતા હતા, ત્યારે એ જોયું કે પોપટ પાંજરાની અંદર છે અને દૂરથી એ વ્યક્તિને જોઈને પોપટ બોલે છે કે મારો કાપો, લૂંટી લો. એ સજ્જન વ્યક્તિ વિચાર કરવા લાગ્યા કે આ જગ્યા સારી નથી, અહીંનો એક પોપટ પણ જો આવી રીતે બોલતો હોય તો અહીંના રહેનાર વ્યક્તિ સારા લોકો નથી લાગતા. અને ત્યાંથી જ્યારે એ નીકળીને સંતની ઝૂંપડીએથી પસાર થાય છે, તે જગ્યા ઉપર પોપટ બોલે છે, આવો, તમારું સ્વાગત છે, બેસો, બે ઘડી પાણી પીને જાઓ. જ્યારે આવા વિચારો જોઈને એ ભાઈના મનમાં વિચાર આવવા લાગ્યો કે બે પોપટ સરખા દેખાય છે, બધી રીતે હું બહુ એક પ્રકારના છે, પણ કેમ આટલો તફાવત છે? જ્યારે આ મનમાં સવાલ આવ્યો ત્યારે સંત જ્યારે મળ્યા ત્યારે એ સંતને કહેવા લાગ્યા કે મને એક પ્રશ્ન થાય છે કે બે પોપટ એક સમાન છે, એક સરખા છે, તો આટલો તફાવત કેમ છે? ત્યારે સંત એને સમજાવે છે, ભાઈ, આમાં પોપટનો કોઈ વાંક નથી, બે પોપટ સગા ભાઈઓ છે, પણ એકને ખરીદીને ડાકુ લોકો લઈ જાય છે, એકને ખરીદીને હું લઈને આવ્યો. પણ જો અહીંના વાતાવરણને જોઈને, અહીંના વિચારોને જોઈને, રોજ સત્સંગની ભાષાને સાંભળીને એ પોપટને સત્સંગની ભાષા આવડી ગઈ.
અને એ રોજ એ પોપટ ડાકુની સંગતિમાં રહીને એ જ બધું રોજ જોવે છે, એના જ વિચારો એને સાંભળવા મળે છે, એટલે એની અંદર એવા વિચારો આવી ગયા. એટલે આમાં પોપટનો વાંક નથી, આમાં સંગતિનો વાંક છે. એટલે આ દ્રષ્ટાંત પરથી આપણને બધાને જાણવા મળે છે કે આપણું જીવન ક્યાંક એવું ન બની જાય. કેમ કે ભગવાનના ઘરથી આપણે બધા સ્વચ્છ, નિર્મળ, પવિત્ર રીતે આવ્યા છીએ. એટલે આપણે કહીએ કે આત્મા નિર્લેપ છે, આત્મા સ્વચ્છ છે, આત્મા પવિત્ર છે, એને કોઈ વસ્તુ સ્પર્શ નહીં કરી શકે. પણ મન જે છે, મનના કારણે આત્માની સદગતિ થાય છે અને દુર્ગતિ થાય છે. કેમ કે મન જે ડ્રાઈવર બનીને બેઠો છે, મન વ્યક્તિને નચાવી રહ્યો છે, એ મનને બાંધવાનું સાધન કયું છે એ આપણે જાણવું પડશે. આપણા મનને કયા સંગતિમાં લગાડવાનું છે એ આપણી જિમ્મેદારી છે, કેમ કે આમાં કોઈનો ભાગ નથી. આપણા જીવનને ઉપર ઉઠાવવાનું કે નીચે ગિરાવવાનું એ આપણું કામ છે, એ બાજુવાળા નહીં કરે. તો અહીંયા પણ કીધું કે ભાઈ, જીવનમાં આ મનનો જે ખેલ છે એ આપણે મનને બાંધવા માટે કંઈક સાધનની જરૂર છે. હવે તમે જ બતાવો, કોઈ વસ્તુ હોય એને આપણે બાંધી શકીએ, પરંતુ આ મનને કેવી રીતે બાંધી શકશું? કબીરદાસજી કહ્યું છે, મન કી તરંગ માર લે બસ હો ગયા ભજન, આદત બુરી સુધાર લે બસ હો ગયા ભજન. એ આ મનના જે તરંગ છે, મનની જે લહેરો છે, એને શાંત કેવી રીતે કરશું? તમે ક્યારેક દરિયો જોવા ગયા હોય તો ખ્યાલ આવશે કે દરિયાની અંદર કેટલી લહેરો આવે છે, મોજું આવે છે, અને એ મોજું આવીને પાછા એમાં જ સમાઈ જાય છે. આવી રીતે આપણી અંદર પણ મનના કેટલા વિચારો આવે છે. કબહુ મન રંગ તુરંગ ચડે, કબહુ મન ખોજત હૈ ધન કો. કે આ મનના ખેલ કેવા છે એ ક્યારે ક્યાંય પહોંચી જાય, ક્યારે ક્યાંય પહોંચી જાય. રાત્રે સૂતા સૂતા કેટલાય વિચારો કરી નાખે કે કાલે તો આમ કરવું જ છે, કાલે તો આમ જવું જ છે, પણ સવાર હોય એટલે હતા ત્યાં ને ત્યાં. એટલે કીધું આ ચંચળ મનને કેવી રીતે બાંધી શકશું? સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવતા કહે છે, હે અર્જુન, મનથી નિરંતર નામનું સુમિરણ કર અને યુદ્ધ કર. હવે બતાવો સજ્જનો, મનથી નિરંતર સ્મરણ કેવી રીતે થાય એ ક્યારે કોઈને આપણે પૂછ્યું? અને યુદ્ધ કરવાનું, બે કામ કરવા માટે ભગવાન અહીંયા સંદેશ આપે છે. આપ લોકો જ બતાવો કે ઘરમાં ક્યારે ઝઘડા થાય, ક્યારે કઈ આદિ વ્યાધિ ઉપાધિ આવી અને બધાના ઘરમાં કંઈ ને કંઈ ચાલુ જ હોય છે, તો જે સમયે આપણે ઝઘડો કરીએ છીએ એ સમયે શું આપણે બોલી શકશું? લડાઈ કરતી વખતે આપણે કોઈ પણ ભગવાનના નામ બોલી શકશું ખરા? કોઈ પણ મંત્ર આપણે બોલી શકશું ખરા? એટલે સંતોને કહેવું પડ્યું, તંત્ર મંત્ર સબ જૂઠ હૈ, મત ભરમો સંસાર, સાર શબ્દ જાને બિના કોઈ ન ઉતરે પાર, કબીરા કોઈ ન ઉતરે પાર. કે હે જીવ, તું આ ઘર સંસારમાં રહીને ભગવાનનું નામ અને આ જે યુદ્ધ છે, સંસારના કાર્ય છે, તું કેવી રીતે કરી શકીશ? પણ ભગવાન શ્રી કૃષ્ણ ચોખ્ખું કહે છે કે બે વસ્તુ થઈ શકે છે. હું આપ લોકોને ઉદાહરણ દ્વારા સમજાવવાની કોશિશ કરીશ કે એક જગ્યા એક સજ્જન વ્યક્તિ એક સ્કૂલમાં જાય છે અને ત્યાં જઈને બધા જ બાળકોને કહે છે કે મારા બે પ્રશ્નો છે, જવાબ એક આવવો જોઈએ. તો બધા જ કહેવા લાગ્યા, સર તમે બોલો, અમને આવડતું હશે, તમે જરૂર જવાબ આપશો. તો સર એને પૂછે છે કે રોટલી બળી કેમ અને માળા સડી કેમ? હવે અહીંયા પ્રશ્ન બે છે કે રોટલી બળી કેમ, માળા સડી કેમ? તો બધા જ એકબીજાના મોઢું જોવા માંડ્યા કે ક્યાં રોટલી અને ક્યાં માળા, બંનેનો મેળાપ કેવી રીતે થાય, બે મેળ કેવી રીતે ખાય? બધા એકબીજાનું મોઢું જોવા માંડ્યા. ત્યારે એક છોકરો કાયમ સત્સંગમાં જતો હતો. એટલે અમે ઘણી વાર કહીએ કે તમે સત્સંગ ભજનમાં જાઓ ત્યારે બાળકોને સાથે લઈને જાઓ, બાળકોને ઘરમાં પૂરીને મોબાઈલ આપીને ના જાઓ. કેમ કે અગર સત્સંગ ભજનના વિચારો બાળકોમાં હશે તો એક દિવસ એ મહાન ભક્ત બનીને સમાજની સેવા કરશે, દેશની સેવા કરશે, પરિવારની સેવા કરશે, સંતોની સેવા કરશે, સદગુરુની સેવા કરશે. કેમ કે તમે જ જો એને સાચી સમજણ નહીં આપશો તો એ બાળકો ક્યારેય સેવક બની શકશે નહીં, ક્યારેય મહાન વ્યક્તિ બની શકશે નહીં. કેમ કે કહ્યું છે, સમજણ જીવનમાંથી જાય પછી જોયા જેવું થાય, સમજણ જીવનમાંથી જાય. એ હતા રાજા રામ, માતા પિતાની આજ્ઞાથી વનમાં જાય. આજનો રામલો માતા પિતાને વૃદ્ધા આશ્રમમાં મૂકવા જાય, સમજણ જીવનમાંથી જાય. સંતો શું સમજાવે છે કે એ હતા રાજા રામ કે માતા પિતાની આજ્ઞાથી વનમાં ગયા. જ્યારે સાચી સમજણ હોય, જીવનમાં સદગુરુ હોય, સંતો હોય, સત્સંગ મળતો રહે તો આપણને સારા વિચારો આવે, શુભ વિચારો આવે, મંગલ કરવાની ઈચ્છા થાય અને સુંદર સુંદર કાર્ય કરશું એટલે આનંદનો અનુભવ થશે, આનંદની લહેર જીવનમાં આવશે. તો અહીંયા પણ જોવામાં આવે છે કે ભાઈ આજે લોકોમાં સમજણ નથી અને બાળકોને આપતા નથી. કેમ કે કુમળું બાળક હોય તો જ એને કાંઈ તમે કરી શકો. છોડ કુમળું હોય, ગમે તેમ વાળો ટેકા લગાવો એ સીધા થઈ જાય, ન કરો તો એ છોડ પણ એ ઝાડ પણ વાંકું ને વાંકું રહી જાય. એવી રીતે બાળકો પણ હોય છે. નાનેથી જે સંસ્કાર તમે આપશો એ બાળકો આગળ જઈને મહાન ભક્ત બનીને નીકળશે, મહાન રાજા બનીને નીકળશે. પણ આપણી અંદર સંસ્કાર જ ના હોય તો કેવી રીતે આપણે એને આપી શકશું? એટલે કીધું રાજા રામ તો માતા પિતાની આજ્ઞાથી વનમાં ગયા, આજનો રામલો માતા પિતાને વૃદ્ધા આશ્રમમાં મૂકવા જાય. એ આપ લોકો નજરે જોઈ રહ્યા છો, એ કોઈને કહેવાની જરૂર નથી. પરંતુ આ વસ્તુ જાતે સમજવાની છે કે બાળકોને ઘરમાં પૂરીને ન જાઓ, બાળકોને ટીવી ચાલુ કરીને જોવાનું કહીને મોબાઈલ હાથમાં આપીને તમે બહાર તાળું મારીને ન જાઓ. કેમ કે એ બાળકોને જો સાથે લેશો એ બાળકો સુસંસ્કારી બનશે, સારો સંસ્કાર હશે તો આગળ જઈને તમારી પણ સેવા કરશે, દુનિયાના લોકોની સેવા કરશે. તો અહીંયા પણ એ બાળક સત્સંગમાં જતો હતો. હવે રોજ સત્સંગમાં જાય તો સત્સંગની વાતો એના મગજમાં ફિટ થઈ ગઈ હતી. સત્સંગ સાંભળીને એને બધી ખબર પડતી હતી. એટલે એ છોકરો કહેવા લાગ્યો, સર આનો જવાબ હું આપું? એ સજ્જનભાઈ કહેવા લાગ્યા, હા બેટા જરૂર આપી શકે, બોલ. એ કે તમારો પ્રશ્ન શું છે, સવાલ શું છે? એટલે એમણે કીધું, રોટલી બળી કેમ, માળા સડી કેમ? તો છોકરો બે ધડક એમ કે છે, ફેરવી નહીં એટલે.
મારી દાદીમાં માળાને લટકાઈ રાખી, કોઈ દિવસ ઉતારીને ફેરવી નહીં, એટલે પડી પડીને એના દોરા સડી ગયા, મણકા બધા તૂટીને વિખાઈ ગયા, ફેરવી નહીં એટલે માળા સડી ગઈ. અને મારી મમ્મી રોટલી બનાવતી હતી અને એ મમ્મી રોટલીને ન જોઈ અને રોટલી ફેરવી નહીં એટલે બળી ગઈ. એટલે ઘણીવાર કહેવામાં આવે છે કે એક કાન બહેરા હોય, એક ધ્યાન બહેરા હોય. કાન બહેરા હોય એ હજી હારા હોય, ધ્યાન બહેરા હોય એ જિંદગીમાં ગોટાળા જ કરતા હોય, કેમ કે એનું ધ્યાન ક્યાંક બીજે હોય અને તમારું બધું સાંભળતા હોય. છેલ્લે તમે કહેશો કે મેં તમને શું કીધું યાદ છે? એ કે મેં કાંઈ સાંભળ્યું જ નહીં, મારું ધ્યાન તો ક્યાંક બીજે હતું. જેનું ધ્યાન ક્યાંક બીજે હોય એ ક્યાંય પ્રગતિ કરી શકતા નથી. જે ટાઈમે જે કાર્ય કરતા હોઈએ એમાં આપણું સંપૂર્ણ ધ્યાન હોવું જોઈએ. અગર ધ્યાનથી કોઈ પણ કાર્ય કરશું તો ભગવાન એમાં આપણને સફળ બનાવશે. જ્યારે આ રીતે બાળક એક સુંદર જવાબ આપે છે ત્યારે સજ્જનભાઈ એને શાબાશી આપે છે અને કહે છે કે આવી રીતે આવા વિચાર તને ક્યાંથી મળ્યા? ત્યારે છોકરો કહેવા લાગ્યો, હું મારી મમ્મી સાથે રોજ સત્સંગમાં જાતો હતો અને સત્સંગની અંદર મેં ઘણી વાતો સાંભળી અને આ પણ વાત સાંભળીને મને દિમાગમાં ફિટ થઈ ગયું, એટલે મેં આજે આ જવાબને આપી શક્યો. મારો કહેવાનો ભાવાર્થ એ છે કે આપણે પણ આપણા જીવનની અંદર સત્સંગના વિચારોને ધારણ કરવાનું અને આ સંસારમાં બે વસ્તુ એક સાથે થઈ શકે છે. સંસારના કાર્ય પણ કરી શકો છો, સાથે સાથે ભગવાનનું ચિંતન પણ કરી શકો છો. ઘણા લોકો અમને કહેતા હોય છે, બેનજી કામ કરવા જઈએ તો નામ રહી જાય, નામ લેવા જઈએ તો કામ રહી જાય. પણ અમે એવું કહેવા માંગીએ છીએ કે બે એક સાથે થઈ શકે છે. કેમ કે ભગવાનનું નામ બોલવાનો વિષય છે નહીં, ભગવાનનું નામ કોઈ એક માટે છે નહીં, ભગવાનના નામ માટે કોઈ પાબંદી છે નહીં. કેમ કે ભગવાનનું નામ આપણા શ્વાસો શ્વાસમાં સમાયેલું છે. એટલે આપણે કહીએ છીએ, નિરંજન માલા ઘટ મેં ફિરે દિન રાત, ઉપર જાવે નીચે આવે શ્વાસ શ્વાસ ચલ જાત, સંસારી નર સમજે નહીં વૃથા ઉમર બિહાત, નિરંજન માલા ઘટ મેં ફિરે દિન રાત. એ નિરંજન માળા તમારા ઘટમાં દિવસ અને રાત ફરી રહી છે. કરતા જાઓ ઘરનું કામ, લેતા જાઓ પ્રભુનું નામ, બે વસ્તુ થઈ શકે. એટલે અર્જુનને જેમ કૃષ્ણ ભગવાને કહ્યું કે એક નામ એવું છે, અવ્યક્ત નામ, જે વ્યક્ત કરવાની જરૂર પડતી નથી. હે અર્જુન, એ નામનું સુમિરણ તું શ્વાસોમાં કરતો જા અને હાથથી બાણ મારીને જે તારું કાર્ય છે, આ ધર્મ યુદ્ધ, અધર્મ અને ધર્મની વચ્ચે જે યુદ્ધ થઈ રહ્યું છે, એમાં પણ તું પ્રગતિ કરી શકીશ. તો બે વસ્તુ એક સાથે આરામથી થઈ શકે. સંસારના બધા કાર્યો પણ કરી શકશો, સાથે સાથે તમે ભગવાનનું ભજન પણ કરી શકો છો. એટલે હંમેશા સત્સંગમાં કહેવામાં આવે છે કે ભજન કરવા માટે, સ્મરણ કરવા માટે કોઈ વસ્તુની જરૂર નથી. સ્મરણ તો શ્વાસોશ્વાસમાં થાય છે. કબીરદાસજી કહ્યું છે, શ્વાસ શ્વાસ સુમિરન કરો, વૃથા શ્વાસ મત ખોય, ના જાને ઇસ શ્વાસ કા આવન હોય ન હોય, કબીરા આવન હોય ન હોય. હે જીવ, શ્વાસે શ્વાસમાં તું સ્મરણ કર, ભજન કર ભગવાનનું, કેમ કે કયો શ્વાસ છેલ્લો છે તને પણ ખબર નથી, કોઈને ખબર નથી. મૂરખ નર બાત કરે કલકી, હે ભાઈ ખબર નહીં પલકી. એક પલની પણ જો ખબર ના હોય તો પછી આપણે કેમ કહી શકીએ કે શાંતિથી કરશું, પછી કરશું? પણ નહીં સજ્જનો, સારા વિચારો આવે તો તત્કાલ એને કરી લેવાય. જે વ્યક્તિ તત્કાલ તકને ઝડપે છે એ જ આ સંસારમાં પાસ થાય છે. બાકી આ સંસાર ખૂબ જ અઘરો છે. આપણને લાગે એવું કે કાંઈ વાંધો નહીં, શાંતિથી ભજન કરી લેશું, અત્યારે ખૂબ કામ કરી લઈએ, ખૂબ ધંધો કરી લઈએ, જ્યારે હાવ શાંતિ થશે ત્યારે ભજન કરી લેશું. પણ સંતો કહે છે કે નહીં, આ જ ખટપટમાં, આ જ આંધી તોફાનમાં, આ જ યુદ્ધના મેદાનમાં તમે ભગવાનનું સુમિરણ કરી લો. બાકી કહ્યું છે, સુમિરન કરો દિન રાત, નહીં તો મન રોએગા, ધન દૌલત ઓર માન બડાઈ, અંત સમય કછુ કામ ન આઈ, છૂટેગા ઘર બાર, નહીં તો મન રોએગા. સુમિરન કરો દિન રાત, નહીં તો મન રોએગા. સંતો શું સમજાવે છે કે તમે રાહ નહીં જો, તમે એ જ્ઞાનને જાણીને સુમિરન કરતા શીખી જાઓ. કેમ કે અત્યારે થઈ શકે, પછી તમે જો એવું વિચારશો કે હું શાંતિથી કરીશ તો એ હું માનતી નથી. એટલે બુદ્ધિશાળી એ વ્યક્તિ છે કે જે આ આંધી તોફાનમાં, આ કામ ધંધામાં ભગવાનના ભજનની કમાણી કરે છે, ભગવાનના નામની કમાણી કરે છે અને ભગવાનના ચોપડામાં આ શ્વાસને જમા કરે છે.
કેમ કે તમારી જેટલી પણ કમાણી હોય તમે ક્યાં જમા કરો છો? બેંકની અંદર જમા કરો છો. એવી રીતે સંતો એની ભાષામાં કહે છે કે આ શ્વાસની જે પૂંજી છે, આ શ્વાસ ખરીદવાથી મળતું નથી. આ શ્વાસને બનાવવા માટે કોઈ આજ સુધી ફેક્ટરી બની નથી. એટલે એ અનમોલ શ્વાસને ભગવાનના નામમાં લગાવવું જોઈએ. કોઈ પણ બહાનાબાજી કર્યા વગર ભગવાનના નામને અવશ્ય જાણીને સ્મરણ કરવા જોઈએ. જો વ્યક્તિ એ કમાણી કરે એ ક્યારેય દુઃખી નથી થતો, હંમેશા આનંદમાં રહે છે. એટલે હું આપને એ કહેવા માંગુ છું કે શ્વાસોની જે માળા છે એને ફેરવતા તમે શીખો. કહેવાનો મારો ભાવ છે કે આજે આપ લોકો મનથી પ્રભુના નામનું ચિંતન કેવી રીતે કરી શકાય એ સદગુરુ અને સંતોને પૂછો. મારે શ્વાસોની અંદર જે પ્રભુનું નામ સમાયેલું છે એ નામનું સુમિરણ કેવી રીતે થાય એ નામની માળા જોઈએ છે. ફેરો નામની માળા સંતો, ફેરો નામની માળા, ટળે જન્મ જંજાળા સંતો, ફેરો નામની માળા. તો સંતો એની ભાષામાં કહ્યું કે તમે નામની માળાને ફેરવો, જન્મ અને મૃત્યુ જે વારે વારે થાય છે બધાને ખબર છે, વારે વારે જન્મવાનું, વારે વારે મરવાનું. પણ એ ચક્કરમાંથી બચવા માટે ભગવાનનું જે નામ છે, ભગવાનનું જે સ્મરણ છે, એ શ્વાસો શ્વાસમાં જો આપણે કરતા શીખી જઈએ તો સુમિરન કરતા કરતા, ભજન કરતા કરતા જે જીવ આ સંસારમાંથી વિદાય લે છે એ ભગવાનની વાણી છે કે મારા પવિત્ર નામનું સુમિરણ કરતા કરતા જે જીવ આ દેહને છોડે છે એ જીવ મારા પરમધામમાં આવીને નિવાસ કરે છે. તો આવો એ પરમધામમાં જવા માટે આપણે કોશિશ કરવી જોઈએ. અગર વ્યક્તિ પૂછશે તેને અવશ્ય મળશે. તો આજે માનવ ઉત્થાન સેવા સમિતિ માનવ ધર્મના પ્રણેતા સદગુરુદેવ શ્રી satpal ji maharaj માનવ સમાજને આહવાન કરે છે કે અત્યારે જ તમે સાધુ સંતોને પૂછીને એ નામની માળાને જાણી લો, એ નામનું સુમિરન કરતા શીખી જાઓ. તમે સુમિરન કરતા કરતા આ દેહનો ત્યાગ કરી શકો. બાકી સજ્જનો, છેલ્લે તમને જેની ઉપર વધારે પ્રેમ હશે એ જ યાદ આવશે. ઘર ઉપર વધારે પ્રેમ હશે તો ઘર યાદ આવશે, પરિવાર ઉપર પ્રેમ હશે તો પરિવાર યાદ આવશે, સંપત્તિ ઉપર પ્રેમ હશે સંપત્તિ યાદ આવશે. પણ ભગવાનનું ભજન અગર તમે જાણ્યું હશે તો ભગવાનનું સુમિરન જો તમને યાદ આવશે તો ભગવાન યાદ આવી જાય. તો કીધું કે જે ભગવાનનું સુમિરણ કરે એ પરમ પદને પ્રાપ્ત કરી શકે છે, ભગવાનના ધામમાં પહોંચી શકે છે. એટલે અમે વારંવાર કહીએ છીએ કે એ ધામ તમારી અંદર જ છે, જીવતા જ જોઈ લો. જીવત સમજો, જીવત બૂજો, જીવત મુક્તિ નિવાસા, મુએ મુક્તિ કહે ગુરુ લોભી, જૂઠા દે વિશ્વાસા. તો જે કાંઈ ખેલ છે આ જીવતાનો જ છે, મરી ગયા પછી કાંઈ થવાનું નથી. આવો જીવતા જ તમે સાધુ સંતોની ઓળખ કરીને, એને પૂછીને, એના દરબારમાં જઈને અવશ્ય જ્ઞાનને જાણીને ભક્તિ ભજન સાધના કરી શકો છો. હવે એ જ સાથે હું મારા વિચારોને વિશ્રામ આપીશ. સદગુરુદેવ મહારાજ કી જય.